શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. વંશી વિભૂષિતકરા નવનીરનાભા પીતાંબરા અરુણબિંબફલાદરોષ્ઠા પૂર્ણેન્દુસુંદરમુખા અરવિંદનેત્રા કૃષ્ણાત્ પરં કિમપિ તત્ત્વમહં ન જાને. કૃષ્ણાત્વદીયપદપંકજ પંજરાન્તે અદ્યૈવ મે વિશતુ માનસરાજહંસ. પ્રાણપ્રયાણસમયે કફવાતપિત્તયે કંઠાવરોધનવિધવો સ્મરણં કુતસ્તે. શ્રી દ્વારિકાધીશ કી જય.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Ram Ram Hare Hare Ram Ram હરે હરે.
રામ રામ હરે હરે, રામ રામ હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
ઓ કૃષ્ણ કૃષ્ણ હરે હરે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
ઓ કૃષ્ણ કૃષ્ણ હરે હરે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
ઓ કૃષ્ણ કૃષ્ણ હરે હરે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
કસ્તુરી તિલકં લલાટપટલે, વક્ષસ્થલે કૌસ્તુભम्, નાસાગ્રે વરમુક્તિકં કરતલે વેણુકરે કંકણम्, સર્વાંગે હરિચંદनं સુલલિતम्, કંઠે ચ મુક્તાવલી, ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલચૂડામણિ. અસ્થિ સ્વસ્તરુણી કરાગ્રવિગલत् કલ્પપ્રસૂનાપ્લુતम् વસ્તુ પ્રસ્તુતવેણુનાદલહરી નિર્વ્યાકુલમ સ્રસ્રસ્રસ્રનિબધની વિવિલસત ગોપી સહસ્રાવૃતમ હસ્તન્યસ્તનતાપવર્ગમખિલો દારમ કિશોરાકૃતિ. શ્રી ભાગવત ભગવાન કી, શ્રી વલ્લભાધીશ
કી જય,
શ્રી બાલકૃષ્ણલાલ
કી જય,
શ્રી સદગુરુદેવ ભગવાન
કી જય.
શ્રી હરિમ પરમાનંદમ ઉપદેષ્ટારમીશ્વરમ વ્યાપકમ સર્વલોકાનાં કારણમ તમ નમામ્યહમ. અખંડાનંદબોધાય શિષ્યસંતાપહારિણે સચ્ચિદાનંદરૂપાય તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અકારણ બધા ઉપર કૃપા કરવાવાળા, કરુણા કરવાવાળા પરમાત્મા ભગવાન શ્રી દ્વારિકાધીશના ચરણોમાં નિત્ય પ્રણામ. જે પોથીના સથવારે આપણે બધા અહીંયા ભેગા થઈએ છીએ, અઢાર હજાર શ્લોકોમાં એકત્રિત કરી અને વ્યાસજીએ આપેલો આ ગ્રંથ, એવા ભાગવત ભગવાનના ચરણોમાં પ્રણામ. પ્રથમ દિવસે નિર્વિઘ્નતા માટે ગણપતિ દાદાની સાથે આમંત્રિત કરાયેલા કુળમાં પૂજાતા વંશસ્થ પિતૃઓની સાથે સર્વે સ્થાપિત દેવતાઓના ચરણોમાં સદૈન્ય પ્રણામ. કથા શ્રવણ કરવા માટે પધારેલા સૌ ભાવિક ભક્તજનો, મંચસ્થ સંગીતકારો, ભૂદેવો, સર્વેના હૃદયમાં બિરાજિત ભગવાન વિશ્વેશ્વરના ચરણોમાં કોટી કોટી પ્રણામ. સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિઓમ.
જય જય સિયારામ, હરિ ઓમ.
કોઈ પણ કાર્યથી આપણે શુભ ફળ મેળવવા ઈચ્છીએ છીએ, કોઈ પણ બાબતથી આપણે લાભ મેળવવા ઈચ્છીએ છીએ, તો ગણપતિ દાદાની પૂજા અનિવાર્ય છે. કારણ કે ગણપતિ દાદા એ પ્રથમ પૂજ્ય છે, ગણોના અધ્યક્ષ છે. એટલા માટે નિર્વિઘ્નતા અર્થે શ્રી ગણપતિ દાદાને પ્રણામની સાથે આપણે આ કાર્યનો ગઈકાલે સુંદર આરંભ કર્યો. ભક્તોને સિદ્ધિ પ્રદાન કરવા વાળી માવડી એવી ભગવતી હરસિદ્ધિ માતાના મંદિરેથી આપણે પોથી માથે પધરાવી અને આપણા આંગણે લઈ આવ્યા. ભાગવત રૂપિયા વાંગમયી સ્વરૂપમાં પરમાત્મા આપણા સૌની વચ્ચે બિરાજિત છે. સૌથી ઊંચા સ્થાને આપણે પરમાત્માને પધરાવ્યા છે. પરમાત્મા આવે એટલે તેના પાર્ષદો આવે, તેના ભક્તો આવે, તેના પ્રિય લોકો આવે. એ જ પ્રમાણે ભાગવતને પ્રિય બધા જ ગ્રંથો છે. અઢાર પુરાણ છે, તેમાંથી સત્તર પુરાણો એ પુરાણ છે, જ્યારે આ ભાગવત એ મહાપુરાણ છે. માત્ર બે જ એવા ગ્રંથો છે જેના નામની પૂર્વે શ્રીમદ લગાવવામાં આવે છે. શ્રીમદ ભાગવત મહાપુરાણ અને શ્રીમદ ભગવદ ગીતા. ઘણી વખત આપણે અસમજણના કારણે અથવા તો અજ્ઞાનતાના કારણે ગીતાજીને અને ભાગવતને એક માની બેસીએ છીએ. સાતસો શ્લોકોમાં જે તૈયાર થયું તે ગીતાજી છે અને અઢાર હજાર શ્લોકોમાં જે ગ્રંથ એકત્રિત થયો એ ભાગવત છે. જ્ઞાન યજ્ઞ તો બંને છે, બંને માટે જ્ઞાન યજ્ઞ થાય છે, બંનેની કથાઓ થાય છે, પરંતુ ગીતા એ શ્રી કૃષ્ણ ભગવાને ધર્મક્ષેત્રમાં ગાઈ હતી અને આ ભાગવત છે જેમાં શ્રી કૃષ્ણનું ચરિત્ર આપણે શ્રવણ કરીએ છીએ. બહુ મોટો માણસ હોય તો તેના નામની આગળ આપણે શ્રી લગાડીએ છીએ. શ્રી કૃષ્ણ, શ્રી એટલે રાધા અને કૃષ્ણ એટલે સાક્ષાત અખિલ બ્રહ્માંડનો નાયક આપણો ઈષ્ટદેવ કનૈયો.
આ શ્રીમદ ભાગવત, શ્રીમદ એટલે કે સર્વોત્તમ મહાપુરાણ. બીજા અન્ય પુરાણોમાં પાંચ લક્ષણ હોય, જેની અંદર પાંચ લક્ષણો આવેલા હોય તેને પુરાણ કહેવાય, પરંતુ આમાં તો દસ લક્ષણો છે, માટે આને મહાપુરાણ કહેવાય. દસ લક્ષણોથી યુક્ત છે. કંઈક વિશેષ ગુણ હોય તો આપણે તેની પાછળ વિશેષ ઉપાધિ લગાડીએ છીએ. પીએચડી કરીને કોઈ વિદ્યાર્થી આવેલો હોય તો તેના નામની આગળ આપણે ડોક્ટર લગાડીએ છીએ. કેમ? તો કે તે ભણી ગણી અને આ ઉપાધિ મેળવેલો વ્યક્તિ છે. તો આ એવો ગ્રંથ છે કે જેણે સત્તર પુરાણોને પ્રકાશિત કર્યા છે. જેમ સૂર્ય પ્રકાશિત કરી રહ્યો છે એ જ પ્રમાણે આ ગ્રંથ બધાને પ્રકાશિત કરે છે. માટે શ્રીમદ ભાગવત મહાપુરાણ અને શ્રીમદ ભગવત ગીતા એ બંને અલગ છે. બંનેમાં શ્રી કૃષ્ણની ચર્ચા છે. શ્રીમદ ભાગવતમાં ભગવાન શ્રી કૃષ્ણનું ચરિત્ર બતાવ્યું છે, જ્યારે ગીતાજી એ અર્જુનના સંશયને દૂર કરવા માટે ભગવાન કુરુક્ષેત્રમાં સમયને થોભાવી અને બોલે છે. માટે આ દિવ્ય ગ્રંથ જે આપણા આંગણે પધાર્યો છે, આપણને બધાને પવિત્ર કરવા માટે, પવિત્ર કરનારાઓમાં પણ પવિત્ર છે, કારણ કે આ પુરુષોમાં પણ જે ઉત્તમ છે તેનું ચરિત્ર ગાય છે. આમાંના એક એક અક્ષરો તે પણ બહુ જ લાભદાયી છે. કોઈ જ વસ્તુ આમાં નકામી નથી. અરે મહાપુરુષો તો ત્યાં લગી કહે છે, અથ પ્રથમોધ્યાય, તો એમાં અથ પણ નકામું નથી અને અધ્યાય પણ નકામું નથી. ઇતિ શ્રીમદ ભાગવત મહાત્મ્યે આટલામો અધ્યાય, આટલામો સ્કંદ, આટલામો પુરાણ, એના એક એક અક્ષર પણ નકામા નથી. આમાં ત્યાજ્ય કાંઈ નથી, બધું ગ્રાહ્ય છે. ત્યાજ્ય કોઈ જ વસ્તુ નથી, બધું જ ગ્રાહ્ય છે. મૂળ વાત તો એ છે કે એક એક અક્ષરો મહત્વપૂર્ણ છે, પરંતુ આપણે જેટલું પાત્ર લઈને બેસીએ છીએ તેટલું આપણી અંદર સમાય છે. વરસાદ વરસી રહ્યો હોય, કોઈ પાસે દસ લીટરનું વાસણ હોય તો તેમાં દસ લીટર પાણી સમાય. કોઈ પાસે પાંચ હજાર લીટરની ટાંકી હોય તો તેમાં પાંચ હજાર લીટર પાણી સમાય. નદી અને તળાવ ખુલ્લા થઈને બેઠા હોય તો તેમાં એટલું પાણી સમાય.
કથા સાંભળવા માટે જઈએ તો ખાલી થઈને જવું, કારણ કે આપણે લેવા માટે આવ્યા છીએ. કથા સાંભળવા જઈએ તો ખાલી થઈને જવું, બધું જ જ્ઞાન ઘરે મૂકીને આવવું. કેમ તો કે આ તો નિત્ય પ્રવાહ વહે છે, નવીન લેતું જ આવવાનું છે. ઘડો જો ભરીને આપણે જાશું તો નદીમાં જઈ શકીએ, પણ નવું પાણી લઈને આવી શકીએ નહીં. ઘડો ખાલી લઈને જાય તો નવું પાણી ભરીને આવી શકીએ. એટલા માટે ખાલી થઈને અહીંયા બેસવું જોઈએ. જ્યારે શ્રી સુખદેવજી મહારાજ કથા કહી રહ્યા હતા ત્યારે સૂતજી મહારાજ પણ આવી અને કથા મંડપમાં બેઠા છે. સુખદેવજી મહારાજ કથા કહે છે પરીક્ષિતને, પરંતુ તેની નજર છે સૂતજી સામું, તેની નજર છે સૂતજી મહારાજ ઉપર, કારણ કે ભવિષ્યમાં આ વ્યક્તિ કથા કરવાનો છે, આ વ્યક્તિ સમાજને આ ભાગવત રૂપી રસ પીવડાવવાનો છે. ગાયો જેવડા મોટા મોટા કાન કરી અને જે સાંભળે છે અને જે પોતે હૃદયમાં ઉતારે છે એ જ પછી કોઈ ગોકર્ણ જેવો પંડિત બની શકે. ગઈકાલે આપણે કથા શ્રવણ કરી, ભાગવતનું મહત્વ સાંભળ્યું. કોઈ પણ વસ્તુ હોય તેનું મહત્વ જો આપણને ખબર હોય તો જ તેમાં પ્રીતિ થાય છે ને તો જ આપણે ત્યાં જવાનું મન થાય છે. બજારમાં જઈએ, વસ્ત્ર લેવા માટે જાય તો આપણને દુકાનદારો કહે કે આ કાપડ લ્યો, આ કાપડ વોશેબલ છે, તમે વોશિંગ કરશો છતાં પણ આના હીરાઓ નીકળી નહીં જાય. મહત્વ સમજાવે તો આપણને લેવાનું મન થાય. તમે આ કુલર લ્યો, એ બહુ સારી કંપનીનું આવે છે, બહુ સારી હવા આપશે. એ હવા આપે છે એની વાત છે, બાકી તો હવા આમ બહુ ખરાબ વસ્તુ છે. બહુ વાહ વાહ કરે તેનાથી સાવધાન. જે કોઈ પણ વાતમાં તમારી હાયે હા કરે, હા આ જમાનામાં એનું હાલે બહુ, બધી વાતમાં હા હા કરે એનું હાલે બહુ, પણ બધી વાતમાં હા હા કરે એનાથી સાવધાન રહેવું. જે ટકોરો મારી અને ટોકે એ જ આપણું હિત કરે. જે બધી વાતમાં ટકોરો મારી અને ટોકતો હોય તો કદાચ એને આપણા પ્રત્યે કાંઈક લાગણી છે. તમે યાદ રાખો, ઝઘડાઓ આપણને ક્યાં થાય? તો કે પરિવારમાં થાય, ઓળખીતામાં થાય, મિત્રોની સાથે થાય. કોઈ અજાણ્યા વ્યક્તિની સાથે ઝઘડાઓ નથી થતા, કારણ કે આપણને જે જાણે છે તે આપણા બાબતમાં હિત વિચારે છે, આપણું સારું વિચારે છે, આપણા પ્રત્યે તેની કોઈ સારી ભાવનાઓ છે. એટલા માટે આપણે તેની સાથે ઝઘડો થાય, ક્યારેક તે બોલે તે આપણને ન ગમે. શાસ્ત્ર કહે છે સત્યમ વદ પ્રિયમ વદ.
પરંતુ થોડું ધર્મ સંકટ જેવું છે. સત્ય હોય છે તે પ્રિય લગભગ હોતું નથી, અને બહુ પ્રિય હોય તે સત્ય હોતું નથી.
જય હો, જય હો,
માટે ઠપકો આપે આપણા ગુરુ તો તે શિષ્ય તૈયાર થાય છે. માતા પિતા બાળકોને ખીજાય, વઢે, માર પણ મારી લે તો તે બાળક મોટો થાય ને ત્યારે બહુ તૈયાર થાય.
જય હો,
હા, નાનકડા હોય ત્યારે ઉદ્યમી હોય, તોફાની હોય. શ્રી હનુમાનજી મહારાજનું તમે ચરિત્ર જુઓ તો બાળપણમાં તેઓ બહુ ઉદ્યમી હતા, ખૂબ તોફાન કરતા હતા. પણ જે બાળક બાળપણમાં તોફાન કરે છે તે જ મોટો થઈ અને બહુ સારો માણસ બને છે. માતા પિતા તેને ખીજાય, ટોકે. સમયનું પરિવર્તન, માતા પિતા છોકરાઓને કાંઈ નથી કહી શકતા, છોકરાઓ કોઈનું સહન નથી કરતા, શાળાઓમાં શિક્ષકો વિદ્યાર્થીને કાંઈ નથી કહી શકતા. અમે જ્યારે પાઠશાળામાં ભણતા, અમે તો એવી પરંપરાઓમાં ભણીને આવ્યા છીએ કે જેમાં સવારે વહેલું ઉઠવું, શિયાળામાં પણ ઠંડા પાણીએ સ્નાન કરવું, એ એવી પરંપરા હતી કે જ્યારે ગુરુજી માર પણ મારતા. ને હવે તો આ બધી પરંપરાઓ બદલી ગઈ.
જય હો,
વિદ્યાર્થીઓ ક્યારેક મારી લે, નક્કી ન હોય.
જય હો, જય હો.
પરંપરાઓ બદલી ગઈ ને ભાઈ. તમે જુઓ, જે જગ્યાએ પચાસ મજૂરો કામ કરતા હોય અહીંયા બે ત્રણ કેમેરા તો રાખવા જ પડે.
જય અરે અરે
કાં રાખવા પડે? ઓલો ભલે એની કામ કરવા આવતો હોય પણ એને પ્રેમથી રાખવા પડે, ઓવર ટાઈમ કરાવવો હોય તો નાસ્તો કરાવવો પડે, નકર કામ ન કરે. વહાલા, પેલા લાગણીના સંબંધ હતા, હવે પૈસાના સંબંધો થવા લાગ્યા.
જય હો.
પૈસા થકી સંસારનો વ્યવહાર ચાલે છે, વાત સાચી છે, પણ પૈસો સર્વસ્વ નથી, પૈસો સર્વસ્વ નથી. કોઈ વ્યક્તિને વરદાન પ્રાપ્ત થાય કે તમે જેનો સ્પર્શ કરો તે સોનું બની જાય, તો તે અન્નનો સ્પર્શ કરે તો એ પણ સોનું બની જાય. એ વરદાન એના માટે શાપ બની જાય છે. તમે ખાલી એટલો વિચાર કરો બધા, તમને બધી જ પ્રકારની ફેસિલિટી આપી દેવામાં આવે, બધી જ સગવડતાઓ આપવામાં આવે, સમયસર ભોજન પણ આપી દેવામાં આવશે, પણ તમારે એવા પ્રદેશમાં રહેવાનું છે કે જ્યાં તમારા ઘરમાં, તમારી શેરીમાં, તમારી આજુબાજુમાં કોઈ પણ મનુષ્ય જ નહીં હોય, માત્ર એકલું રહેવાનું છે. તમે ન રહી શકો, કોઈ ન રહી શકે. માણસને માણસની જરૂર છે, માણસને માણસની જરૂર છે.
માત્ર એકલા મંડપવાળાથી ને કથા ન થાય, માત્ર સાઉન્ડથી કથા ન થાય, માત્ર ખુરશીઓ પાથરવાથી કથા ન થાય, બધાનો સહકાર જોઈએ. કોઈ પણ સામગ્રી ઉપાડવી હોય તો બધી જ આંગળીઓનો સહકાર જોઈએ, ત્યારે મુઠ્ઠી બને છે.
જય હો,
પણ આ કળિયુગમાં માણસ ભૂલી ગયો. ભગવાને આ પેટ બનાવ્યું ને એટલે બધાએ દોડાદોડી કરવા માંડ્યા.
જય હો,
બધું બનાવ્યું, જો એક આ પેટ ના બનાવ્યું હોત ને તો આટલી મારામારી ન હોત. ભગવાને પેટ બનાવ્યું એટલે બધા ખાવા માટે, આમ ખાવા ખાવા માટે તો જાય જ છે, પણ પછી થોડુંક આય વધી ગયું ખાવાનું.
વાહ, જય હો, ક્યાં બાત.
પેટનો ખાડો પૂરવાનો છે, એના માટે અન્નની જરૂર છે. ગમે તેટલા રૂપિયા હોય, ભોજન તો ઘઉંની રોટલીનું જ કરવું પડે.
આહા.
પ્રતિ દિવસ તમને કોઈ લાડવા આપે, સવારે લાડવા, બપોરે લાડવા, રાત્રે લાડવા, બીજે દિવસે સવારે લાડવા, બપોરે લાડવા, રાત્રે લાડવા, તો ગમે તેવો માણસ હોય મિષ્ટાનનો પ્રેમી, તો એ પણ કહેશે કે હવે તો મને રોટલી આપો, હવે તો મને રોટલી આપો. કોઈને ગુલાબ જાંબુ ભાવતા ભાવતા હોય, સવારે ગુલાબ જાંબુ, બપોરે, રાત્રે, પછી એ કહેશે કે હવે મને રોટલી આપો. અરે અત્યારે કેરીની સિઝન ચાલુ છે ને, આપણે બે દી રસ કરીએ, ત્રીજે દી દાળ ભાત કરવા જ પડે. કેમ તો કે પછી ડેઈલી એ ન ચાલે. પણ રોટલી, રોટલો એ તો રોજ આપણે જમી શકીએ. કેમ તો કે એ આપણી આવશ્યકતા છે, એ ફરજિયાત છે. એમાં કથા એ અનિવાર્ય છે, એ ફરજિયાત છે. જન્મોનો થાક ઉતારી દે છે આ કથા. કેમ તો કે આમાં કૃષ્ણનું કીર્તન કરવામાં આવ્યું છે. કોઈ એક જગ્યાએ એક ગુરુ અને એનો શિષ્ય કથા કરવા માટે ગયા હતા, તો તેના ગુરુ બહુ સારા સારા ઉપદેશો આપે, બહુ સારી સારી કથાઓ કરે, ઉપાખ્યાનો બહુ સુંદર રીતે સમજાવે. પણ જેવા ઉતારે આવે એટલે ગુરુ પછી ગુરુ જેવા ન લાગે. એટલે એના ચેલાએ પૂછ્યું કે ગુરુજી, તમે તો ત્યાં બહુ મોટી મોટી વાત કરો છો, પણ તમારું તો